નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. 40 ગામ વણકર સમાજ કવાંટ છોટાઉદેપુર વિભાગના આગેવાનો દ્વારા કવાંટ તાલુકાના ચાવરીયા ગામ પાસે નવીન બનનારા રોડની કામગીરીમાં મકાનોને નોટિસ આપતા છોટાઉદેપુર નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. 40 ગામ વણકર સમાજ કવાંટ છોટાઉદેપુર વિભાગના આગેવાનો દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું છે કે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં આવેલ પાનવડથી ચલામલી તરફ જતા રોડની કામગીરી સરકારના R&B વિભાગ તરફથી હાથ ધરવામાં આવે છે. આ રસ્તો કવાંટ તાલુકાના ચાવરીયા ગામના મધ્યમાંથી પસાર થાય છે, જેમાં વણકર સમાજના આશરે 15થી 20 મકાન આવેલા છે, જેમાં 50થી 60 લોકો વસવાટ કરી રહ્યા છે.
કવાંટ તાલુકાના ચાવરિયા ગામમાં આશરે 200 વર્ષથી દલિત સમાજના 30 ઘરો આવેલા છે અને અત્યારે એ લોકોને નોટિસ આપી છે મકાન તોડી નાખવા માટે, એટલા માટે કે ત્યાં રોડ બનાવવાની વાત છે. અને એમાં એવું લખેલું છે, જે નોટિસ આપેલી છે એમાં, કે બિન અધિકૃત દબાણ. દેશ આઝાદ થયો એ પહેલાંના આ મકાનો છે, બરાબર છે? 200 વર્ષ, એનો મતલબ કે દેશ આઝાદ થયા એ પહેલાંના મકાનો બનેલા છે. એટલે આ જે નોટિસ આપી છે એ બિલકુલ ગેરકાયદેસર છે, બરાબર છે? એટલે એના માટે અમે 42 ગામ વણકર સમાજના આગેવાનો, વડીલો, મિત્રોએ આવીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે કે આ મકાનો સહી સલામત રહે અને રોડની જગ્યા બીજી જગ્યાએથી સંપાદિત કરે, એ અમારી માંગણી અને લાગણી છે.
આજે કવાંટ તાલુકાના ચાવરિયા ગામના વણકરો જે વર્ષોથી કે આઝાદી નહોતી મળી તે પહેલાંના બાપદાદાના મકાનો ત્યાં આવેલા હતા અને સરકારે રસ્તો બનાવવા માટે આજે એમને મકાનો તોડવાની નોટિસો મળી છે, એટલે એના માટેની રજૂઆત નામદાર સરકારશ્રીને પહોંચે એટલા માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે. અને આ દલિતો એમને જમીન નથી, બીજા મકાનો નથી, તો એ લોકો ક્યાં જાય એ પણ એક પ્રશ્ન છે. માટે આ રસ્તો સાઈડ પરથી જાય એવું રજૂઆત કરવા માટે આવ્યા હતા. R&B વાળા. અમારે માંગ એ છે કે રસ્તો સાઈડ પરથી કરી લે તો મકાનો બચી જાય. અગાઉ આ આમ જે મકાનો બનાવેલા છે ત્યાં એકે વખતે રોડ બનાવેલ નથી.
જેઓને R&B વિભાગ તરફથી કોઈપણ પ્રકારની આગોતરી જાણ કર્યા વગર અચાનક માત્ર 7 દિવસમાં તેઓના મકાનો ખાલી કરવા નોટિસ આપવામાં આવેલ છે. આ પરિવારો આશરે 100 વર્ષ કરતા પણ વધુ સમયથી ચાવરિયા ગામમાં વસવાટ કરે છે અને મજૂરી કરી પોતાનો જીવન નિર્વાહ કરે છે. તેઓ પાસે ખેતી લાયક કોઈ જમીન નથી અને તેમની પાસે જમીનના નામે હાલ જ્યાં તેઓનું મકાન છે તે માત્ર એટલી જમીન આવેલ છે. આ પરિવારો જે તે સમયે પોતાના મકાનો બનાવેલ તે સમયે R&D વિભાગ તરફથી તેઓને કોઈ પ્રકારની જાણ કે નોટિસ આપવામાં આવેલ ન હતી, જેથી આ પરિવારો ભવિષ્યમાં રસ્તાના કામથી તદ્દન અજાણ હતા. આમ વણકર સમાજના આગેવાનો દ્વારા નિવાસી અધિક કલેક્ટરને આવેદન આપી વિનંતી સાથે માંગણી કરી હતી કે આ રોડની કામગીરી દલિત પરિવારોના ઘર તોડીને કરવામાં આવે તો દલિત પરિવારોને અન્યાય થાય તેમ છે. જેથી વણકર સમાજના તમામ આગેવાનોએ તમામ રીતે સહકાર અને મદદરૂપ થવાની ખાતરી સાથે આ દલિત પરિવારોના સન્માન સહિત જીવન નિર્વાહનો હક જળવાઈ રહે અને સરકારનું હિત પણ જળવાઈ રહે તે અંગે માનવતાપૂર્ણ રીતે કાર્યવાહી કરવા વિનંતી કરીને રજૂઆત કરી હતી.
કવાંટ તાલુકાનું અમારું જે ગામ છે, ચાવરિયા ગામ છે. છેલ્લા વર્ષોથી, પેઢીઓથી આ ગામમાં અમે રહીએ છીએ. સરકારશ્રી તરફથી જ્યારે પણ અમારા બાપ દાદાઓએ મકાનો બનાવ્યા હશે, ઝૂંપડા બનાવ્યા હશે, તે વખતે સરકારશ્રી તરફથી કોઈ નોટિસ કે અમને મળેલી નથી. અત્યારે તાત્કાલિક સરકારશ્રી તરફથી 7 દિવસમાં મકાનો તોડવાની નોટિસ મળી છે અને અમારા આ મજૂરી કરનાર પરિવારોને અન્યાય થઈ રહ્યો છે. એટલે અમે અમારા સમાજના આગેવાનો સાથે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આજે આવ્યા છે. અમને કોઈ અન્યાય ન થાય, ગરીબ માણસને કોઈ નુકસાન ના થાય, કોઈનું ઘર ન તૂટે એ રીતે રસ્તો નીકળે એવી અમારી આગેવાનો સાથેની માંગ છે સરકારશ્રી સાથે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.